કેમ છો ગુજરાતની પબ્લિક? I hope કે તમે બધા મસ્ત હશો અને મજામાં હશો. તો કાલ છે ગુરુ પૂર્ણિમા, તો અમે બધા અત્યારે જઈએ છીએ આપણે બગદાણા. જો બધા છે બધા મેન બજારે આપણે બગદાણાની. તો જોઈ શકો તો અત્યારે ભીડ ખૂબ જ છે મોટા પ્રમાણમાં. આ આખી લાઈનમાં આપણે એકદમ ફ્રીમાં ખાવાનું બધી વસ્તુ મળે છે, મતલબ આ સેવા. તો જો કે અત્યારે ફૂલે ફૂલ ગરદી છે ને ત્યાં પબ્લિક મારતું નથી ને અમે આવી જશે અત્યારે પ્રસાદી લેવા. ને બધી પ્રસાદી મોટા ભાગે બધી ફ્રી જ હોય છે. તમને અહીંયા આવીને કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને?
ઇડલી ખાવી તો આપણે.
દર વર્ષે આવો ને તમે અહીંયા?
107 વર્ષ હતા.
અરે ભાઈ ભાઈ ભાઈ, રે રે રે, પાછો ખાલી દીકરા. આ 10 10 10 વાળી ને 20 20 વાળી એકદમ ફ્રીમાં તમને પીવડાવે એકદમ, મતલબ આ સેવા બધી.
સાઈડમાં રાખો ભાઈ, સાઈડમાં રાખો ભાઈ, સાઈડમાં
તો ભાગ્યા છે હવે આગળ. હલો આગળ હવે મળીએ. એ આ ખાલી લે. લઈ જાઓ, આખું લઈ જાઓ. બધા ઢોકળાનો આનંદ લે છે બધા.
હાર્દિક સ્વાગત કરે છે વીએસ ગ્રુપ. પ્લીઝ પ્રસાદી લેતા જાય દરેક ભાઈ ભક્તોને વિનંતી છે કે પ્રસાદી લેતા જાય.
થોડું આગળ જતા અમને મળી છે ગુલ્ફી ખાવાનો લાવો. તો આ બધા અમારા બધા ખાય છે ગુલ્ફી. એ મુકાભાઈ કેવી મજા આવે છે?
બાપા સીતારામ, મોજ મોજ.
તો ખાઈ ખાઈને થઈ જશે હાવ ફૂલ. બહુ ખાધું, બહુ મજા આવી ગઈ.
ઊંઘ આવે છે, બહુ ઊંઘ આવે, નીંદર જેવું આવવા મળ્યું છે કે ખાધું એટલું.
ઊંઘ આવે છે ખાઈ ખાઈને? બહુ ઊંઘ આવે. વાગ્યા છે 11 ને ઊંઘ આવે 12 વાગ્યા આવ્યા છે ને બધું વસ્તુ ખાઈ લીધું, ફૂલ થઈ જશે. હવે કઈ વસ્તુ ખવાય એમ નથી. તો હાલો ભાગીએ આપણે બગદાણા બાજુ. તો જાય છે તારે બધે હાલીને ને ગાડી જો આમ પાર્કિંગ કરી નાખી છે. પેલા પાર્કિંગ ઠેઠ મંદિર સુધી જવા દેતા, અત્યારે તો ન જવા દેતા, કેમ કે બહુ એટલે બહુ પબ્લિક થાય છે. પેલા કરતા 10-5 ગણું આમ ગણો તો વધારે થાય એમ લાખોની સંખ્યામાં. આ બધા અમે જાય છે બધા હાલીને.
મોટો પડે ને થઈ જાવ છે પડે એવું હે.
તો આ છે બગદાણા. ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે અત્યારે બગદાણા. ના બગદાણા તમે ગળદી જોવો આમ જેટલું અત્યારે રાતે છે એની કરતા ડબલ દિવસે થશે. તો આ છે બાપાનો દરવાજો કો. તો અહીંથી આપણે મંદિર થાય છે સ્ટાર્ટ. તો અંદર જવાનું છે આપણે દર્શન કરવા. તો પેલા આપણે સપલા કાઢતા આવીએ આમ આગળ તક.
એક અત્યારે નવું બની ગયું છે સપલા માટે. બધાના સપલા પેલા બહુ ખોયા હતા, અત્યારે તો નવી સિસ્ટમ થઈ ગઈ છે, આમાં કોઈના પણ સપલા ન ખોવાય. તો અહીંયા આગળ ચપલા કાઢ્યા તો આપણે જો એક આ કોડ આપ્યો છે. આ વોઇસ આ છે બાપાનું મંદિર ને તમે સામે જોઈ રહ્યા છો, લાખો માણસો અત્યારે આ યાત્રાળુ છે. મોઢું બોઢું ધોઈને થઈ જાય થાય ને જાય છે દર્શન કરવા માટે અંદર. તો ચાલો અંદર દર્શન તમને કરાવું. કદાચ તો કેમેરાની તો મનાય છે હાવ. તો જોઈએ હવે તમને દેખાડું કે નહીં દેખાડતા. કાળ ભૈરવ મંદિર.
ભગવાન કી, પવન સુત હનુમાન કી, પટેશ્વર મહાદેવ કી.
હાલો હાલો, દર્શન કરવા માટે પાસે મંદિરનો ઉપલો દ્વાર, એમાં ઉપલો માળ છે આખો. તો રાતની એટલી ટ્રાફિક થતી તો દિવસમાં કેટલી ટ્રાફિક થતી હોય વિચાર કરજો એકવાર. ત્યાં બધા ચાલે છે સત્સંગ ને અમે જઈએ છીએ આમ ચા બા પીવા, કેમ કે અહીં 24 કલાક ચા અને જમવાનું ચાલુ જ હોય છે. બગદાણાનું ભોજન એટલે દુનિયાનું બધામાં મોટામાં મોટું રસોડું. અવડું મોટું રસોડું તમને ત્યાં જોવા નહીં મળે બગદાણા સિવાય. આ બધા જે હાલીને આવે ને એ બધા વ્યક્તિઓ છે. આખા રાતના હાલીને આવે ને પછી અહીં સુઈ જવાનું, પછી સવારે દર્શન કરવાના.
બાપાનો પ્રસાદ.
મિત્રો, અમે ચા પી લીધી છે, હવે અમે જઈશું બહાર ફરવા.
એક બધા બગદાણા તેવું છે. બાકી ગમે તારે આવો, કદાચ રાતના 2 વાગે પણ, ગુરુ પૂર્ણિમા હોય, ગમે તારે તમે આવો, એમ રાતે 2 વાગે પણ જમવાનું ચાલુ જ હોય. બહાર આટો મારતા આવી ને પછી પાછો ચાલુ કરી, થોડીક વાર રહીને કાં તો હવારમાં પાછો ચાલુ કરી, કેમ કે હવે ચાર્જિંગ ઓછું થઈ ગયું છે ને હવે ઊંઘ પણ આવે છે. તો વાગી જશે 5 તો ફૂલે ફૂલ ગરદી છે. જોવો આમ, અત્યારે વાગ્યા સવારના 5 ને ગરદી એટલે ફૂલ. તો વાગી ગયા છે અત્યારે સવારના 5 ને અત્યારે ફૂલે ફૂલ ગરદી છે. તો હવે ભાગ્યા છીએ અમે ભગુડા બાજુ. જો આમ ગરદી જો ખાલી. તો ભાઈ ભાઈ જ્યાં છે ને અમે એના સપના લઈને બેઠા છે અહીંયા. એ ડટી ખોવાઈ ગઈ.
हाय गाइस, हम लोग चंपल सासो कर बैठे हैं।
જો.
दोस्त एक।
હા, તો બાવા હિન્દી બોલે જો. તો અત્યારે વાગ્યા છે 6:30 ને ભાગ્યા છીએ અમે ઘર બાજુ. તો હાલો, પેલા જઈએ અમારી ગાડી બાજુ.
ગુરુજી મારા પર.